સુરતના ફાયર વિભાગના જવાનો દ્વારા વધુ એકવાર સફળ રેસ્ક્યૂ ઓપરેશન હાથ ધર્યું હતું. સુરતના વરાછા વિસ્તારમાં આવેલી સોસાયટીના ઘરમાં ત્રીજા માળે 2 વર્ષની બાળકીએ રમતા રમતા દરવાજો બંધ કરી દીધો હતો. બાળક અંદર ફસાઈ જતા રડી રહી હતી, જ્યારે માતા પિતા બહાર ચિંતામાં મુકાઈ ગયા હતા. ત્યારે ફાયર વિભાગને જાણ થતાં 5 મિનિટમાં જ બાળકીનું રેસ્ક્યુ કરીને પરિવારને સહી સલામત સોંપી હતી. મળતી માહિતી પ્રમાણે સુરતના વરાછા વિસ્તારમાં માતાવાડી ખાતે હેમકુંજ સોસાયટી આવેલી છે, જેમાં 55 નંબરના ઘરમાં ત્રીજા માળે ચૌહાણ પરિવાર રહે છે. પરિવારની 2 વર્ષની દીકરી ઘરની અંદર રમી રહી હતી, જ્યારે માતા બહાર હતી. દરમિયાન બાળકીએ રમતા રમતા ઘરનો દરવાજો અંદરથી બંધ કરી દીધો હતો. બાળકી અંદર ફસાઈ ગઈ હતી અને માતા બહાર હતી. બાળકી અંદર ફસાઈ જતા રડવા લાગી હતી. માતા દ્વારા બૂમાબૂમ કરવામાં આવતા આસપાસ લોકો દોડી આવ્યા હતા અને બાળકીના પિતાને પણ જાણ કરવામાં આવતા તે દોડી આવ્યા હતા. બાળકી દરવાજા પાસે હોવાથી દરવાજો તોડી શકાય તે પ્રકારની કોઈ સ્થિતિ ન હતી અને અન્ય પ્રયાસો કરવામાં આવ્યા છતાં પણ દરવાજો ખુલી રહ્યો ન હતો, જેથી ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. સબ ફાયર ઓફિસર સુધીર ગઢવી અને તેમના ફાયર જવાનો ઘટના સ્થળે દોડી ગયા હતા, જ્યાં કોમ્બી ટૂલ્સથી 5થી 7 મિનિટમાં દરવાજાનું લોકનું તોડી નાખવામાં આવ્યો હતો. દરવાજો તોડી અંદર જોતા ગભરાઈ જવાના કારણે બાળકી સતત રડતી હતી. ચિંતામાં મુકાઈ ગયેલા માતા પિતાને 2 વર્ષની બાળકી એમખેમ મળી આવતા તેમની આંખોમાં પણ હર્ષના આંસુ આવી ગયા હતા. ફાયર વિભાગ દ્વારા ગણતરીની મિનિટોમાં જ બાળકીનું રેસ્ક્યુ કરીને પરિવારને સહી સલામત સોંપતા સૌ કોઈએ રાહતનો શ્વાસ લીધો હતો. આ સાથે જ ફાયર વિભાગની કામગીરીને હાજર સૌ કોઈ લોકોએ બિરદાવી હતી.